એટલે હાલો હાલોલ ગોધરા શામળાજી રસ્તો છે. આ ચાર સેક્શનમાં વહેંચાયેલો છે. ઓરિજિનલી અલગ અલગ ટીમો બનાવીને કામગીરી કરી રહ્યા છે. એક ટીમ જેમ કે ફક્ત પોટહોલ અથવા નાના ખાડા ભરશે, એક ટીમ આવું પીચ વર્ક કરશે જરૂર જણાય ત્યાં, એક ટીમ છે મિસેલેનિયસ રિપેરિંગ, ધારો કે કોઈ ક્યાંક રેલિંગ તૂટેલી છે, ક્યાંક બીજો કોઈ ભાગ તૂટેલો છે, એટલે સતત મોનિટરિંગ કરીને એને સતત સમારકામ થાય એવું અમે પ્રયત્ન કરીએ છીએ કે પ્રજાને સહેજ પણ તકલીફ ના પડે. અને તે સતત ચાલુ રહેશે, એવું નહીં કે કાલે કે કોઈ સ્પેસિફિક નથી, એ સતત ચાલુ જ રહેશે ત્રણસો પાંસઠ દિવસ. મિશ્રી નદી પર એક પુલ છે, એ પુલની વિયરિંગ કોટની સપાટી થોડી ખરાબ થઈ ગયેલી ચોમાસાના કારણે, વરસાદમાં કદાચ આ બ્રિજ પણ થોડો જૂનો છે, તો એને રિસ્ટોર કરી રહ્યા છીએ આપણે.
ચોમાસાના કારણે જિલ્લામાં રોડ ડેમેજ અને રોડમાં ખાડા પડવાની રજૂઆતો જિલ્લા વહીવટીતંત્રને મળે છે. બધી જગ્યા રોડ રિપેરિંગની કામગીરી જે છે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલુ છે. જીએસઆરડીસીની વાત કરીએ તો એમના બે સેક્શન પંચમહાલ જિલ્લામાં આવે છે. એ બંને સેક્શન ઉપર રોડ રિપેરની કામગીરી હાલ ચાલુ છે. આજે અમે વેસરી નદી ઉપર જીએસઆરડીસીનું જે પુલ છે એનું ચાલુ કામનું ઇન્સ્પેક્શન માટે આવ્યા છીએ. આ બ્રિજની ટોપ લેયર જે છે, આ વરસાદના કારણે વોશઆઉટ અને નુકસાન એને થયું હતું. અમારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી પણ અહીં પ્રેઝન્ટ છે અને ટેકનિકલ સુપરવિઝન હેઠળ આ કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે. કેમિકલ જે છે એની સાથે એસ્ફોલ્ટ મિક્સિંગ કરીને આ તમામ જે ખાડાઓ છે એને રિપેર કરવાની કામગીરી એઝ સુન એઝ પોસિબલ અમે પૂર્ણ કરી દેવાના છીએ.